અટાણા ભાઈ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ખબર નથી પડતી અત્યારે હું છે. ઘડિયાળમાં દસ વાગ્યા ને તો એ પણ તમે જો તો કાળા ધોમ વાદળ સડી ગયા, જાણે કે હમણાં છે ને આકાશ આમ વીજળી કડાડાડાડાડા ધમ નેરીને પડશે. હે તું મોટું ગ્રહણ જ છે ને, જેદીથી મેં લગ્નનો કણહાર ખાધો તે દિન તું મને મોટું ગ્રહણ લાગી ગયું એમ.
એવું કઈ? હા, ઈ મને ખબર છે, એ તો કિને લાગી ગયું.
કોને પૂછીને તું આવી હે?
ખાવાનું વસ્તુ ખાવાનું.
પાણો મારે, પાણો મારે, મારી જુને માઈને સમજા દેજો મારે, બાકી પછી ડખો થઈ ગયા પછી નો કે. ભૂંગરા બટેટા થઈ ગયા રેડી અને ભાઈ આ ડીશ જો ક્યાંય ઘટે ને, સ્પેશિયલ ડીશ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી, નાઈ ધોઈને મસ્ત અને ફ્રેશ થઈ ગયા અને વાતાવરણ એ જો તો કેવું થઈ ગયું. ઓહો હો, વર્ષ
મસ્ત વાતાવરણ થઈ ગયું, વરસાદ આવશે.
વરસાદ આવ્યો એવું થઈ ગયું ને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
જય દ્વારકાધીશ. ઓ હલો,
જય દ્વારકાધીશ, જય મા વગર, રાધા બધાને જાજા જય શ્રી કૃષ્ણ. આજ તો છે એવું કઈ વિચાર્યું નતું ને આજ તો વરસાદ આવે એવું થઈ ગયું વાતાવરણ. લે હું એકદમ ફાઇન.
કેમ છો? મજામાં ને? વાહ, બસ એકદમ ફાઇન. ખરેખર યાર વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું ને કે આ બે તો વાટ જોઈને બેઠ્યું.
સુરત દાદા છે ને એ બગડી જાય છે એટલે વાદળ આવી દુકાને.
કાવ્યાબેન એમ કહે છે કે સુરત દાદા છે ને એ ટૂંકમાં ખરાબ થઈ ગયા એ કે, એટલે એ કે આજે છે ને કારા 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 વાદળા થઈ ગયા. અત્યારે વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ છે, એવું લાગે કે હમણાં વરસાદ પડી જાય.
એ આજ ગ્રહણ છે, આજ હતું કાલ હતું કઈ ખબર નહીં, લગભગ ગ્રહણ છે એ ખબર છે મને.
હે તું મોટું ગ્રહણ જ છે ને, જેદીથી મેં લગ્નનો કણહાર ખાધો તે દિન તું મને મોટું ગ્રહણ લાગી ગયું એમ.
એવું કઈ? હા, ઈ મને ખબર છે, એ તો કિને લાગ્યું, તમને લાગ્યું કે મને લાગ્યું હોય.
તને કાં ગ્રહણ લાગ્યું?
જમી એવડું મોટું આવી ગયું, એ ગ્રહણ લાગ્યું મને.
ઈ કે કે હું તો એવડો મોટો આજે ગ્રહણ ગ્રહણ તો મને લાગ્યું જેદીથી મેં સોરીના ચાર ફેરા ફેરા ને તે દીના મને
મેં થોડું કીધું તું કે તમે બધાને લઈને આવજો.
પાત હું હરખ હતો એક આમ પણવાનો કે ભાઈ હું ઝટ પરણી, હવે ભાઈ ઓહો વાંઢા હોય તો હજી બસી ગયો ભાઈ. હા બોલો.
વરસાદ આવે ને તે આપણે તો પાવઈ નહીં પાડે, પાવડી ઓલામાં નાખી દે.
પા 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 હું કાવ્યાબેન હું બોલે ને કે સમજે જ નહીં, કારણ કે એનો અર્થ નો અનર્થ જ હોય કે અલગ ટાઈપનો જ કંઈક બોલે ને. ખરેખર ભાઈ મજાક નથી કરતો, આજે તમે ખાલી વાતાવરણ જો, ત્યારે દેહમાં સુરત દાદા ક્યાંય દેખાતા નથી એમ.
કાવ્યા કે મમ્મી વરસાદ આવશે તો વરસાદ આવશે તો આપણા હાથની વાત થોડી છે, ભગવાન હાથની વાત છે. કા આવશે તો આવશે,
એ શું કહેતા હતા બે બની કે હે ભગવાન વરસાદ આવી ને તો દાંડી માર દે કે ઈ આ ઈ આનો પ્લાન છે.
ભણવા ન જવું પડે એટલે એને આવશે.
આ તો કહેતી હતી કે રેનકોટ પહેરીને જાઉં, આનો પ્લાન હતો એ બરાબર.
એના પ્લાન તો બહુ મોટા ઘડી ગલ હોય.
એમ કહે કે છત્રી કાગડો થઈ જાય, રેનકોટ તૂટી જાય છે.
હા બધી જવું ન પડે એટલે. અટાણા ભાઈ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ખબર નથી પડતી અત્યારે હું છે. ઘડિયાળમાં દસ વાગ્યા ને તો એ પણ તમે જો તો કાળા ધોમ વાદળ સડી ગયા, જાણે કે હમણાં છે ને આકાશ આમ વીજળી કડાડાડાડાડા ધમ નેરીને પડશે. હે
હા, નટર પતંગ સગાવે કોક છોકરા છે
ભાઈ ખીહર આવી ગઈ ને, કાલે અમારે પતંગ તૂટીને આવી તો અમારે છે ને આ વખતે કંઈક પતંગમાં અલગ કરવાનું છે, ચોપાટી જવાનું છે. અહીંયા મોટું બધું કાઇટ ફેસ્ટિવલ હોય, મતલબ કે ગીર સોમનાથ જિલ્લાના આખા છે ને અહીંયા આવે ને અવનવી પતંગ આપણે ક્યારેય જોઈ ન હોય ને એવી પતંગ હોય. તો આ વખતે અમારે છે ને અહીંયા જવાનું છે. કાવ્યાબેન, હેતુબેન, હું હશે વાં છે ને મિત્રો, અમારે ટૂંકમાં ભૂંગળું હોય ને આપણા ધડધડિયો કહીએ અમે, તો અહીંયા છે ને પોપટું એ જો બસા મૂક્યા કાયમી આવે જો બેઠા બે.
કાયમ મલખ ના છે જો જો ને મલખ ના પોપડા
હે કેટલા છે ઓલી પાછળ છે ને બચા લાગે નહીં?
બસાઈ અંદર ભૂંગળું છે, એમાં ગરે પોપટું પછી જો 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 કેટલા આવ્યા જો, એ બસા જ લાગે.
હા ઓ ભાઈ કેટલા બધા છે. અમને પૂછ્યા વિના અમારા હરિગોમાંથી હિંગુ તોડે હે, આવું કેમ કરે હે? કોને પૂછીને તું આવી હે?
ખાવાની વસ્તુ છે, ખાવાની.
એટલે ખાવાની વસ્તુ બરાબર છે, પાણી અમે પહેર્યું, ઉજરો અમે અમારા ફરી અંદર, તું કોને પૂછીને આવી અહીં લેવા?
મારી વાત આપણે વંડી પર ચડીને લાવી દે.
કા શું કરો ત્યાંથી પડું તો તું થોડો કઈ દવાખાને લઈ જવાની છે મને. આ હરિગો છે ને ભાઈ, આમાં હિંગુ બહુ આવી છે અવાર. તો આ આખો આડો પાડોનો છે ને આના જેવા ટૂંકમાં હક નથી લેવા દેતા. આખો જ્યાં હોય ત્યાંથી હિંગુ તોડી જાય, હિંગુ તોડી તોડીને લઈ જાય. આ વાહણા બાજુ મારા ફાડી નાખ્યા, નવે નવો વાહણા જો ફાડી નાખ્યા. નહીં નહીં તું લઈ, હું હિંગુ પકડું, લઈ તું સડી ગયા અત્યારે અહીંયા અત્યારે સડી ગયા.
તમે સડી જાઓ.
ના બાપા ના, હું કઈ થોડોક ત્યાં સડું. મેં મારી ઘરવાળીને કોઈ દી હિંગુ નથી પાડી દીધી. લે ના બાપા, એ કઈ કરવાનું થતું જ નથી. વરસાદ આવો વાતાવરણ થઈ ગયું તો તમારા બે શબ્દ કહેવા માંગશો, શું કહેવા માંગશો વરસાદ વિશે?
વરસાદ આવવાનો હશે તો આવવાનો જ છે ને.
હા એમાં તારું કે મારું તો હાલે નહીં. તેથી મેળ ન આવ્યો તો આ ન્યા સેડ્યો અત્યારે જોઈ લે. ભગવાન, આ જેને રહેવા જ નથી દેવું એને શું હોય બીજું એમ. હાવ લઈ જ લેવાની દ્રષ્ટિ છે તમારી. કઈ વાંધો લઈ લો. આ હરિગોશ છે ને મારે કાલ કાપી નાખવા. આડા પડો ને મને હક નથી લેવા દેતા. ગમે તે હરિગોને ઉપાડી લેવાની થર્ડ મૂળમાંથી ભાઈ આપણે.
સદાય સુખી હો.
વાહ વાહ, સંસ્કારી છોકરીઓ કઈ ઘટે ને દાદીને પગે લાગીને જાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના આજ અમારે વરસાદ આવે એવું થઈ ગયું. તમારે બધાને છે કે નહીં જરાક અમને કોમેન્ટ કરીને કહેજો.
હાલો ભાઈ, બધી નાનેથી મોટે લગી બધી પગે લાગે, બધીને આશીર્વાદ રાખો.
સદાય સુખી હો મારા દ્વારકાધીશ, તમને સુખી રાખે.
હા હે એ હિંગુ હવાર હવાર ઉપરમાં છોડી ગઈ.
તારા બા.
હવે તું જાની હવે અહીંથી ભેસામારી કરતી હવે. પાણો મારે, પાણો મારે, મારી જુને માઈને સમજા દેજો મારે બાકી પછી ડખો થઈ ગયા પછી નો કીધી, પછી કોઈ આઈસે પણ નહીં. પાડોમાં રહેવું હોય ને તો હેખે રહેવાનું. અહીંયા અહીંયા મારી જુને લઈ જુ, મારી જુને લઈ જુ ને મારી જુને તો ખબર પડે. એ ઓલો પાણા મારે એને એને કહેતો કે પાણો મારે જરાક એને બે શબ્દો કહેતો તારી બેનપણીને.
એ ભાઈ પાણો ન મારતી હો, પાણો ન મારતી હો, આમ ખિસકાઈ લઈ છે.
જોયું ને આ બધી આ બધી એક જ કે પાણો નો મારતી ખિસકાઈ લઈ જાય. આમાં શું કરવું ભાઈ? કઈ વાંધો ના. બે બેનું ચાર થઈ ગયું તો આ બે બેનું પેલા છે ને આપણે સ્કૂલે મૂકતા આવીએ. ટાંકો ખાલી થઈ ગયો તો મિત્રો, તો હું છે ને બહાર ગયો તો તો ટૂંકમાં ભારતી એની રીતને એકલું એકલું ચાલુ કર્યું. ક્યાં ગયા? વાહ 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 વાહ, તું તો બધી કામ ઉપાડ લીધું હે, તારી રીતને ચાલુ કરી લીધું.
હું તો સાલ જ કરે ને, હું કઈ મને આવડે ને, ખેડૂત દીકરી નથી.
વાહ વાહ, લે બે રૂપિયા છૂટા હોય તો લે આપું તને.
મારે નથી બે રૂપિયા, બે રૂપિયાનું આવે હું અટાણે ચોકલેટ હારી નથી આવતી.
તો સાંજે આપણે છે ને આજે ભૂંગળા બટેટા બનાવવાના છે. ઓકે, રેડી ભાઈ, મોડી ગોતો આવી ગોજો, કઈ ઘટે નહીં ને. કહું કે આ ખાવું કે આ કરવું એટલે બનાવી જ દે, એમાં બીજી વાત ના આવે. બીજીની જેમ ન હોય કે આનું હોય ને આમ ન હોય ને. ભૂંગળા બટેટાની તૈયારી ફૂલ અત્યારે ચાલુ છે. શું વાર છે હવે?
બસ આ બટેટા ઓલું મોરાઈ જાય એટલે વઘારી નાખું.
બટેટા મસ્ત થઈ ગયા છે અને કાવ્યાબેન જોઈ લે, દહીં ને ભરીને. આ યાર, આ તારો તો કોઈ નખરા છે હે ભગવાન. હાલ તો વઘારવાનો જ છે ને, વઘાર જ મળો, તાકાત વાળા બને છે, કઈ ઘટે નહીં હો.
મારે ખાવાનું નથી થતા.
કા?
અગિયારસ નો ઉપાસ.
ઓહો હો, તો એ ઓલું કર નાખાય ને, બટેટા તો ફરારી જ હોય ને.
ફરાળ ફરાળ ખાઈ.
હા તો બસ બટેટા વઘારાઈ ગયા છે કમ્પ્લીટલી. અને પછી આવી રીતના છે ને કંઈક ચટણી અલગથી નાખે છે. આ બાજુ સાસુ કરે છે ને આ બાજુ વહુ. સાસુ વહુનું બેની અલગ અલગ છે, કારણ કે આ બાજુ મોરો ડિપાર્ટમેન્ટ છે, આ બાજુ તીખો ડિપાર્ટમેન્ટ છે. અને આ બાજુ તેલ મૂક્યું છે આપણે ભૂંગળા ખાવા. અને આ બાજુ લડાઈ હાલે છે બે બહેનોની. હવે માપમાં રહી છે, બાકી પછી હવે મજા નહીં આવે. બસ હવે છે ને સાંજે મંજુ બેહો. હાલો, કેટલીક વાર લાગશે ભરતી?
બસ હવે થઈ ગઈ થોડી વાર.
ભૂંગળા બટેટા થઈ ગયા રેડી. અને ભાઈ આ ડીશ જો ક્યાંય ઘટે ને, સ્પેશિયલ ડીશ છે. અને આ કોથમીર નાખેલી હોય ને તો કઈ ઘટે જ નહીં. શું કે મિસિસ સોલંકી?
હમ અત્યારે શિયાળામાં તો કોથમીર મેથી ભાજી નું એટલે બહુ મસ્ત લાગે.
ફૂલ હો તું પણ યાર, હું બોલે હું માસ્ટર શેફ બની ગયા, કઈ ઘટે ને અવનવી રસોઈ બનાવતા આવડી ગઈ તને
હા.
અને
તો.
હમ.
ફરાળે કહેવાય હો.
ફરાર પર કહેવાય. હા લે, સારું કર્યું બેન તમે કીધું, બાકી અમને ખબર નથી. પછી આમાં છે ને ભાઈ આ ચટણી નાખી હોય અને પછી માં સેવ ને નાખીને ભાઈ આ ભૂંગળા ખાધા હોય ને, આ હા મજા કંઈક અલગ જ હોય.
વહુ કીની છે? બધું આવડી જ જાય કે નહીં?
હા રમે હું કહું કાં વહુ કીની છે?
વહુ કીની છે?
વહુ મારી છે, બીજા કેની હોય? વહુ કેની હોય? વહુ મારી છે.
તમે વહુ કહો ને કે વહુ મારી છે.
હા રેડી, હાલો કઈ વાંધો, હાલો ફેમિલી તો પેલા જમી લઈએ. જો જો ભાઈ મિત્રો, આ છે ને મોબાઈલ જોતા પકડાઈ ગઈ. કાં કરતી હતી? કાં કરતી હતી? હે શું કરતી હતી? હાલ ઉઠક બેઠક કરી નાખ. હાલો કાન પકડો, હાલો કાન પકડો ને એક બેઠ કરો. અમારા ઘરમાં છે ને ભાઈ એવો નિયમ છે કે જો મોબાઈલ જોતા કોઈ પણ છોકરા પકડાય ને તો ઉઠબેઠ કરવાની. હાલો ઉઠબેઠ કરો, હાલો ઉઠબેઠ કરો, હાલો ઉઠબેઠ કરો, હાલ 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 એક એક ઉઠબેઠ કર નાખ, હાલ એક ઉઠક બેઠક કર નાખ. હાલ ગીતાજી લાય મન દઈ દે, લાય હાલ કાન પકડીને ઉઠ બેઠક, હાલ ઉઠક બેઠક કર.
કરી લીધી.
ને હેરખી એમને હેરખી કર, હેરખી કર. મોબાઈલ જોઈને સજા છે મારા ઘરની અંદર. હાલો હાલો કે પપ્પા સોરી, કે પપ્પા સોરી, કે પપ્પા સોરી.
સોરી.
હવે કોઈ દી મોબાઈલ નહીં જોઉં. અલે વાસ ગીતાજી. તો અમારા ઘરની અંદર છે ને એવો નિયમ છે, જો છોકરા છે ને ભણવાના ટાઈમે છે ને એને મોબાઈલ જોવાનો ટાઈમ અલગ હોય, એના સિવાય જો એક્સ્ટ્રા જોઈને તો પછી છે ને એને અકરેમાં આકરી પનિશમેન્ટ દેવાની અંદર આવે મિત્રો. અને બસ આજનો વીડિયો અહીં લગી દીધો. આશા રાખું છું કે વીડિયો પસંદ આવ્યો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.